ઘટના બાદ ફરાર થયેલ હુમલાખોરની સચિન પોલીસે ધરપકડ કરી હતી આરોપીઓની ધરપકડ બાદ પોલીસે ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું હતું આરોપીને સાથે રાખી ઘટના સ્થળે લઈ જઈને પોલીસે તપાસ કરી હતી હા સચિન પોલીસ સ્ટેશન એરિયામાં એક બે દિવસ પહેલાના બનાવ હતો આજે આપણે જોઈએ છે દુકાન જે છે બૂટ ચંપલની દુકાન છે ત્યાં આ એક ખરીદદાર આયા હતા અને આ વેપારી સાથે માથાકૂટ થયેલા હતા તો એ બાબતે ઉશ્કેરાઈ જઈને અને ઘરે જઈ પછી પોતાના ગાડી લઈ અહીંયા આવી અને વેપારી અને એના દીકરા ઉપર તલવાર રોડે હુમલો કરેલો હતો એ બાબતે સચિન પોલીસ સ્ટેશનના જે કનકપુર ચોકી છે એના અધિકારી સિંઘ સાહેબ તથા અમારા ડી સ્ટાફના પીએસઆઈ શ્રી ડામોર સાહેબ તથા અને સાથેનો સ્ટાફ બિલકુલ એક્ટિવ થઈને આરોપીના પકડવા માટે તજવીજ હાથ ધરેલી હતી આરોપી જે તે સમયે નાસી ભાગી ચૂક્યો હતો પરંતુ મહેનત કરતાં એને પકડી પાડેલો હતા અને આજરોજ જે બનાવ બન્યો હતો એ સ્થળ ઉપર એના રિકન્સ્ટ્રકશન પંચનામાના કામે હાલ અત્યારે અમે સ્થળ ઉપર છીએ આરોપીએ જે બનાવ બન્યો હતો એના વિગતવાર આપેલા છે કે કઈ રીતના બનાવ બન્યા અને શું કારણે બન્યા અને પહેલાં શું બન્યા અને પછી શું બન્યા છે એના આખા વિગત રિકન્સ્ટ્રક્શન પંચનામા કરીને અમે એકત્રિત કરેલું છે પુરાવા માટે